10 જિલ્લાના 25 તાલુકાને સીધો લાભ આપવાનો છે. 80,000 સુધીની સહાય મળવાપાત્ર છે એવી વાત કરવામાં આવી છે. આમાં જોઈશું આપણે કયા કયા જિલ્લાને તેમાં આવરી લેવામાં આવ્યા છે. મિત્રો, ગરીબ પરિવારોને આ સહાય આપવામાં આવશે. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોજો અને આ માહિતી આગળ શેર કરી દેજો.
અને ખાસ વાત મિત્રો કે જો તમને આ માહિતી સારી લાગે, ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. એક મિત્રો, અહીંયા વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેરાત છે કે અંત્યોદય પરિવારો માટે નવી આજીવિકા યોજના તેમજ 5 વર્ષમાં 10 જિલ્લાના 25 તાલુકાને આનો લાભ મળવાનો છે. 50,000 પરિવારો છે એમને મળશે આર્થિક સહાય અને તાલીમ. એટલે કે મિત્રો, 50,000 પરિવારને આર્થિક સહાય મળશે, તાલીમ પણ મળશે અને આપણા ગુજરાતના જે 10 જિલ્લા છે એના 25 તાલુકાને આનો સીધો લાભ મળવાનો છે. મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતના ગરીબ અને વંચિત પરિવારો છે એમના માટે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફળ નામની નવી યોજના શરૂ કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે રાજ્યના અંત્યોદય પરિવારોની આવકમાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ બનાવવાનો. અને આ યોજના આગામી 5 વર્ષમાં રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારોને લાભ મળશે. એટલે જે રેશન કાર્ડ ધારકો છે, અંત્યોદય રેશન કાર્ડ ધારકો છે, એમને આ યોજનાનો લાભ મળશે. રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકાને આનો સીધો લાભ મળવાનો છે. અહીંયા એ પણ વાત કરવામાં આવી છે કે ગુજરાતની લાઇવલીહુડ પ્રમોશન કંપની છે, જેના દ્વારા ગ્રામ વિકાસ વિભાગ હેઠળ જે કાર્ય કરે છે એના દ્વારા આ યોજનાનો અમલ કરાશે. અને જી સફળ યોજના અંત્યોદય પરિવારોને આજીવિકા, નાણાકીય સહાય અને સામાજિક વિકાસ માટે જરૂરી સહયોગ આપશે. આ કાર્યક્રમમાં સરકાર આર્થિક સહાયની સાથે કૌશલ્ય વિકાસની તાલીમ અને યોગ્ય માર્ગદર્શન પણ આપશે. આ તમામ પ્રયાસોનો હેતુ એ છે કે જે ગરીબ પરિવારોને ગરીબી રેખાથી ઉપર લાવી શકાય અને તેમના જીવન ધોરણમાં સુધારો લાવી શકાય. એટલે કે આ યોજના થકી આર્થિક સહાય આપવામાં આવશે તેમજ તાલીમ પણ આપવામાં આવશે, એટલે તેમના વ્યક્તિત્વનો પણ વિકાસ થાય અને એમને આગળ જે તાલીમ મેળવેલી હોય તો કોઈ કાર્ય કરવામાં અથવા કોઈ ધંધો કરવામાં, કોઈ ક્ષેત્રમાં કામ મેળવવામાં એમને સરળતા રહે, એટલા માટે આ ગરીબ પરિવારો છે એમને સહાય આપવાની છે અને એમના માટે આ યોજના શરૂ કરવામાં આવી છે.
અહીંયા વાત કરવામાં આવે તો જે જી સફલ યોજના છે એ મુખ્ય ચાર સ્તંભો પર આધારિત છે, જેમાં સામાજિક સુરક્ષા, આજીવિકા નિર્માણ, નાણાકીય સમાવેશ અને સામાજિક વિકાસ અને સશક્તિકરણનો સમાવેશ થાય છે. યોજના હેઠળ લાભાર્થી પરિવારને સરકારી યોજનાઓનો લાભ મળશે અને તેમની સામાજિક સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવશે. આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન આપવામાં આવશે. નાણાકીય સમાવેશને પ્રોત્સાહન આપવા માટે પરિવારોને બેંકો, બચત ધિરાણ અને વીમા સેવાઓ સાથે જોડવામાં આવશે. સામાજિક વિકાસ અને સશક્તિકરણના ભાગરૂપે જીવન કૌશલ્ય તાલીમ અને સ્વસહાય જૂથોમાં ભાગીદારીને પ્રોત્સાહન આપવામાં આવશે. અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે 80,000 રૂપિયાનું અનુદાન આપવામાં આવશે. હવે આ અનુદાન આપવામાં આવશે એ લોન પેટે આપવામાં આવશે કે કેવી રીતે આપવામાં આવશે એ હાલમાં કંઈ જાહેર નથી થઈ, પણ અનુદાન આપવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે સહાય આપવામાં આવશે, સીધી સહાય આપવામાં આવશે એવું અહીંયા લાગી રહ્યું છે. કદાચ અમુક લોન પણ મળી શકે છે આ યોજના અંગત. અને અહીંયા જે કૌશલ્ય તાલીમ પણ આપવામાં આવશે અને જે સ્વસહાય જૂથોમાં ભાગીદારોને પ્રોત્સાહન આપવામાં આવશે, એટલે કે જે સખી મંડળ છે, એવા ઘણા જે મંડળ ચાલતા હોય એ જૂથોને પણ આમાં પ્રોત્સાહન આપવામાં આવશે. અને જે ગરીબ પરિવારો છે એમને બેંકોમાં બચત યોજનામાં અને ધિરાણ અને વીમા સેવાઓ સાથે જોડવામાં આવશે, એટલે કે ધિરાણ પણ આપવામાં આવશે અને વીમા પણ આપવામાં આવશે ગરીબ પરિવારોને, અને એ પણ એમાં સસ્તા દરે આપવામાં આવશે. અને સાથે સાથે એ પણ કહેવામાં આવી રહ્યું છે કે જીવન કૌશલ્ય તાલીમ આપવામાં આવશે, એટલે કે કોઈ રોજગારી મેળવવામાં જે ગરીબ પરિવારો છે એમને સહાય મળશે, એટલે કે રોજગારી મેળવવામાં સરળતા રહે એટલા માટે એમને તાલીમ પણ આપવામાં આવશે. અને વિશેષ કરીને જે આ યોજના છે, આ યોજના વિશે ગઈકાલે જ વાત થઈ છે અને આ યોજના ગુજરાતના જે 10 જિલ્લાઓની વાત કરીએ એમાં 25 તાલુકાને આપવાની છે. જે અંત્યોદય પરિવાર હેઠળ છે એ તમામે તમામને મળવાપાત્ર છે. આમાં ગરીબ પરિવારોને રોજગારી મળી રહે અને સારી એવી તાલીમ મળી રહે એ આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે. આપણે આગળ જોયું તેમ જી સફલ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે અંત્યોદય પરિવારો માટે ટકાઉ આજીવિકા ઊભી કરવાનો, જેનાથી તેઓ વધારાની આવક મેળવી શકે અને આર્થિક રીતે મજબૂત બની શકે. યોજના હેઠળ પરિવારોને તેમની જરૂરિયાતો અને કૌશલ્ય અનુસાર યોગ્ય તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવશે. આવકના નવા સ્ત્રોત શરૂ કરવા માટે સરકાર તેમને 80,000 રૂપિયા સુધીની નાણાકીય સહાય પણ આપશે. દરેક લાભાર્થી પરિવારમાં ઓછામાં ઓછા બે આવકના સ્ત્રોત હોય તે સુનિશ્ચિત કરવાનો સરકારનો ધ્યેય છે.
એટલે કે જે ગરીબ પરિવારો છે એ દરેક પરિવારને ઓછામાં ઓછા બે આવકના કોઈ સ્ત્રોતો હોવા જોઈએ એવો સરકારનો મુખ્ય ધ્યેય છે. એટલે કે 80,000 રૂપિયાની આ નાણાકીય સહાય આપવામાં આવશે, સાથે સાથે તાલીમ પણ આપવામાં આવશે. એટલે કે જે ગરીબ પરિવારો છે એ પોતાને કમાણી માટે કોઈ નવા ધંધા ઊભા કરી શકે. અને એવું કહેવામાં આવી રહ્યું છે કે ઓછામાં ઓછા બે આવકના સ્ત્રોત તો હોવા જ જોઈએ, એટલે કે બે ધંધા હોવા જ જોઈએ, બે બાજુથી આવક થવી જોઈએ ગરીબ પરિવારને, એવો આ સરકારનો ધ્યેય છે. તો આ યોજનામાં મુખ્ય સરકારનો આ ધ્યેય છે કે ગરીબ પરિવારો, અત્યોદય પરિવારો છે એમના માટે આ જી સફળ યોજના શરૂ કરવામાં આવી છે. અહીંયા વાત કરવામાં આવે તો યોજનાના અમલીકરણ માટે પાત્રતા ધરાવતા પરિવારોમાંથી જે સૌથી ગરીબ પરિવાર છે એમને ઓળખી કાઢવામાં આવશે. તેમજ આવકના નવા સ્ત્રોતો ઊભા કરવા અને તેમની આવકને ટકાઉ બનાવવા માટે વિશેષ ધ્યાન આપવામાં આવશે. લાભાર્થીઓને બજારની તકો અને એમની કુશળતા અનુસાર આવકના સ્ત્રોતો પસંદ કરવામાં મદદ કરવામાં આવશે. યોજના હેઠળ લાભાર્થીને માત્ર નાણાકીય સહાય જ નહીં પણ બેંકો અને અન્ય નાણાકીય સંસ્થાઓ સાથે પણ જોડીને નાણાકીય સાક્ષરતા અને વ્યવસ્થાપનનું પણ શિક્ષણ આપવામાં આવશે. દરેક પરિવારને વ્યક્તિગત માર્ગદર્શન આપવામાં આવશે અને ફિલ્ડ કોચની નિમણૂક કરવામાં આવશે, જે પરિવારોને યોજનાનો યોગ્ય રીતે લાભ લેવામાં મદદ કરશે. એટલે અહીંયા એવું કહેવામાં આવી રહ્યું છે કે જે ગરીબ પરિવારો છે એમને ઓળખી અને એ પરિવારોને આ યોજનામાં જોડવામાં આવશે. તેમજ તેમને કુશળતા અનુસાર આવકના જે સ્ત્રોતો છે એ પસંદ કરવાનો મોકો આપવામાં આવશે. એટલે કે જે યોજના છે એ અંગત એમને જ્યાં પણ કામ કરવું હોય, જેવી એમની કુશળતા હોય એ પ્રમાણે એમને કામ પણ આપવામાં આવશે. અને અહીંયા જે કામ જ નહીં, આમાં બેંકો સાથે પણ જોડવામાં આવશે. જેમ કે પૈસા કેવી રીતે બચાવવા, એ પણ પૈસા કેવી રીતે પૈસાનું હેન્ડલિંગ કરવું, એ તમામે તમામ માહિતી પણ આપવામાં આવશે. એમને એક કોચની નિમણૂક કરવામાં આવશે અને એ કોચ હશે જે તમામે તમામ વ્યક્તિને આ યોજના અંગે સારી રીતે મદદ કરશે અને સારી રીતે એમને જે માહિતી આપવાની હોય એ તમામ માહિતી આપશે. તો આ યોજનાનો મુખ્ય જે ધ્યેય છે એ સરકારનો આવો છે. અહીંયા વાત કરવામાં આવી છે કે જી સફળ યોજના મહિલા સશક્તિકરણ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરે છે. દરેક લાભાર્થી પરિવારમાં મહિલા સભ્યને આ યોજના હેઠળ તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવશે, જેથી મહિલાઓ આર્થિક રીતે સ્વતંત્ર બની શકે અને પરિવારના ઉત્થાનમાં સક્રિય ભૂમિકા ભજવી શકે. ટેકનોલોજીનો ઉપયોગ યોજનાની પ્રગતિ અને દેખરેખ માટે કરવામાં આવશે.